માંગરોળ તાલુકામાં ચાલતી ગેરકાયદેસર ક્વોરીઓના સંચાલકો સામે પગલાં ભરવા માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકામાં ચાલતી ગેરકાયદેસર કવરીના સંચાલકો સામે કાયદાકીય પગલાં ભરવા માંગરોળના મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. માંગરોળ તાલુકામાં ગેરકાયદેસર ચાલતી કવરીઓના સંચાલકો સામે કાયદેસરના પગલાં ભરવાની માંગ સાથે માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો તરફથી માંગરોળ મામલતદાર દિનેશભાઈ ચૌધરીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સચિવ વન અને પર્યાવરણ, સચિવ ખાણ ખનીજ વિભાગ, ગાંધીનગરને સંબોધીને લખાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે માંગરોળ તાલુકામાં કેટલાક વિસ્તારોમાં ગેરકાયદેસર કવરીઓ ધમધમી રહી છે. મોટાભાગની કવરીઓ માર્ગો અને જંગલની જમીનને અડીને આવેલી છે, જેથી પર્યાવરણ અને ખેડૂતોની જમીન અને ખેતીના પાકને નુકસાન થઈ રહ્યું છે. સાથે જ કવરીની ખુલ્લી પડેલી ઊંડી ખીણોની આસપાસ ગામોમાં જાનવરો અને મનુષ્યને નુકસાન થઈ રહ્યું છે. તાજેતરમાં એક ખાણમાં વેરાવી ગામનો એક યુવાન રાત્રિ દરમિયાન પોતાની સાસરીમાં જતો હતો, ત્યારે રાત્રિ સમયે ખાણમાં પડી જતા તેનું મોત નીપજ્યું, જેના પરિવારને હજુ સુધી કોઈ વળતર ચૂકવવામાં આવ્યું નથી. ગત વર્ષે આ જ ખાણમાં પાતાલ દેવી ગામના એક બાળક પડી જતા તેનું પણ મોત થયું હતું. આમ પ્રકારની બનાવો બનાવ વારંવાર બને છે અને માટે કવરી સંચાલકો સામે કાયદેસરના પગલાં ભરવા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી. આવેદનપત્ર માંગરોળના ઇન્ચાર્જ મામલતદાર દિનેશભાઈ ચૌધરીને આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માજી પંચાયત મંત્રી રમણભાઈ ચૌધરી, શામજીભાઈ ચૌધરી, શાહબુદ્દીન મલિક, એડવોકેટ બાબુ ચૌધરી, રૂપસિંહ ગામિત વગેરે હાજર રહ્યા હતા.